ઓમ શાંતિ. વીસ અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને બાળકોને શાંતિ અને સુખનો વારસો આપવા. તમારો સ્વધર્મ જ શાંત છે, એટલે તમે શાંતિના માટે ભટકતા નથી. પ્રશ્ન છે, અત્યારે તમે બાળકો એકવીસ જન્મોના માટે અખૂટ ખજાનાઓમાં વજન કરવા યોગ્ય બનો છો, કેમ? ઉત્તર છે, કારણ કે બાપ જ્યારે નવી સૃષ્ટિ રચે છે ત્યારે તમે બાળકો એના એમના મદદગાર બનો છો, પોતાનું બધું એમના કાર્યમાં સફળ કરો છો. એટલે બાપ એના રિટર્નમાં એકવીસ જન્મોના માટે તમને અખૂટ ખજાનાઓમાં એવું વજન કરે છે જે ક્યારેય ધન પણ નથી ખૂટતું, દુઃખ પણ નથી આવતું, અકાળે મૃત્યુ પણ નથી થતી. ગીત છે, મુઝકો સહારા દેને વાલે યે દિલ કહે તેરા શુક્રિયા. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને ઓમનો અર્થ તો સંભળાવ્યો છે. કોઈ કોઈ માત્ર ઓમ કહે છે, પરંતુ કહેવું જોઈએ ઓમ શાંતિ. માત્ર ઓમનો અર્થ નીકળે છે, ઓમ એટલે આત્મા. ઓમ શાંતિનો અર્થ છે હું આત્મા શાંત સ્વરૂપ છું. અમે આત્મા છીએ, અમારું આ શરીર છે. પહેલા છે આત્મા, પછી છે શરીર. આત્મા શાંત સ્વરૂપ છે, એનું નિવાસ સ્થાન છે શાંતિધામ. બાકી કોઈ જંગલમાં જવાથી સાચી શાંતિ નથી મળતી. સાચી શાંતિ મળે જ ત્યારે છે જ્યારે ઘરે જાય છે. બીજું શાંતિ ઈચ્છે છે જ્યાં અશાંતિ છે. આ અશાંતિનું દુઃખધામ વિનાશ થઈ જશે, પછી શાંતિ થઈ જશે. તમને બાળકોને શાંતિનો વારસો મળી જશે. ત્યાં ન ઘરમાં ન બાર રાજધાનીમાં અશાંતિ હશે. એને કહેવાય છે શાંતિનું રાજ્ય. અહીંયા છે અશાંતિનું રાજ્ય, કારણ કે રાવણ રાજ્ય છે. તે છે ઈશ્વરનું સ્થાપન કરેલું રાજ્ય. પછી દ્વાપરના પછી આસુરી રાજ્ય હોય છે. અસુરોને ક્યારેય શાંતિ હોતી નથી. ઘરમાં, દુકાનમાં, જ્યાં ત્યાં અશાંતિ જ અશાંતિ હશે.
પાંચ વિકાર રૂપે રાવણ અશાંતિ ફેલાવે છે. રાવણ શું વસ્તુ છે આ કોઈ પણ વિદ્વાન, પંડિત વગેરે નથી જાણતા, સમજતા નથી કે અમે વર્ષ વર્ષ રાવણને કેમ મારીએ છીએ. સતયુગ ત્રેતામાં આ રાવણ હોતો નથી, તે છે જ દૈવી રાજ્ય. ઈશ્વર બાબા દૈવી રાજ્યની સ્થાપના કરે છે તમારા દ્વારા. એકલા તો નથી કરતા ને? તમે મીઠા મીઠા બાળકો ઈશ્વરના મદદગાર છો. આગળ હતા રાવણના મદદગાર, હવે ઈશ્વર આવી સર્વની સદગતિ કરી રહ્યા છે. પવિત્રતા, સુખ, શાંતિની સ્થાપના કરે છે. તમને બાળકોને જ્ઞાનનું હવે તીસરું ત્રીજું નેત્ર મળ્યું છે. સતયુગ ત્રેતામાં દુઃખની વાત નથી, કોઈ ગાળી વગેરે નથી આપતા. હું કોઈ ગાળો વગેરે તો બાબા નથી આપતા, ગંધ નથી ખાતા. સતયુગની અંદર તો એવું બધું હશે નહીં, દુઃખની વાત જ નથી. અહીંયા તો જુઓ ગંદુ કેટલું ખાય છે. બતાવે છે શ્રી કૃષ્ણએ ગાયોને, શ્રી કૃષ્ણને ગાયો ખૂબ પ્યારી લાગતી હતી. એવું નથી કે શ્રી કૃષ્ણ કોઈ ગોવાળ હતા, ગાયની પાલના કરતા હતા, નહીં. ત્યાંની ગાય અને અહીંયાની ગાયમાં ખૂબ ખૂબ ફરક છે. ત્યાંની ગાયો સતો પ્રધાન ખૂબ સુંદર હોય છે. જેમ સુંદર દેવતાઓ તેવી ગાયો, જોવાથી જ દિલ ખુશ થઈ જાય. તે છે જ સ્વર્ગ, આ છે નર્ક. બધા સ્વર્ગને યાદ કરે છે. સ્વર્ગ અને નર્કમાં રાત દિવસનો ફરક છે. રાત હોય છે અંધકારની, દિવસમાં હોય છે ઉજાળો. બ્રહ્માનો દિવસ એટલે કે બ્રહ્મા વંશીઓનો પણ દિવસ થઈ જાય છે. પહેલા તમે પણ ઘોર અંધકારની રાતમાં હતા. આ સમયે ભક્તિનું કેટલું જોર છે. મહાત્મા વગેરેને સોનામાં વજન કરતા રહે છે, કારણ કે શાસ્ત્રોના ખૂબ વિદ્વાન છે. એમનો પ્રભાવ આટલો કેમ છે? આ પણ બાબાએ સમજાવ્યું છે. ઝાડમાં નવા નવા પાંદડા નીકળે છે તે સતો પ્રધાન છે. ઉપરથી કોઈ નવી આત્મા આવશે તો જરૂર એનો પ્રભાવ હશે ને અલ્પકાળના માટે. સોના અથવા હીરામાં વજન કરે છે, પરંતુ આ તો બધું ખલાસ થઈ જવાનું છે. મનુષ્યોની પાસે કેટલા લાખોના મકાન છે.
સમજે છે અમે તો ખૂબ શાહુકાર છીએ. તમે બાળકો જાણો છો આ સાહુકારી બાકી થોડા સમયના માટે છે. આ બધું માટીમાં મળી જશે. કહેવાય છે કિનકી દબી રહેગી ધૂલ મેં, કિનકી રાજા ખાય, કિનકી ચોર લૂટે, કિનકી આગ જલાય. સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાય. બાપ સ્વર્ગની સ્થાપના કરે છે, એમાં જે લગાવે છે એમને એકવીસ જન્મોના માટે હીરા હીરા ઝવેરાતના મહેલ મળશે. અહીંયા તો એક જન્મના માટે મળે છે, ત્યાં તમારો એકવીસ જન્મ ચાલશે. આ આંખોથી જે કંઈ જુઓ છો શરીર સહિત બધું ભસ્મ થઈ જવાનું છે. તમને બાળકોને દિવ્ય દ્રષ્ટિ દ્વારા સાક્ષાત્કાર પણ થાય છે. વિનાશ થશે પછી આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હશે. તમે જાણો છો અમે પોતાનું રાજ્ય ભાગ્ય ફરીથી સ્થાપન કરી રહ્યા છીએ. એકવીસ પેઢી રાજ્ય કર્યું, પછી રાવણનું રાજ્ય ચાલ્યું. હવે ફરી બાપ આવ્યા છે. ભક્તિ માર્ગમાં બધા બાપને જ યાદ કરે છે. ગાયન પણ છે, દુઃખમાં સિમરણ સબ કરે, દુઃખ મેં સિમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. અગર સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. બાપ સુખનો વારસો આપે છે, પછી યાદ કરવાની જરૂર નથી રહેતી. તો માત પિતા હમ બાલક તેરે. હવે આ તો મા બાપ હશે પોતાના બાળકોના. આ છે પારલૌકિક માત પિતાની વાત. તમે અત્યારે તમે લક્ષ્મી નારાયણ બનવાના માટે ભણો છો. સ્કૂલમાં બાળકો સારા પાસ થાય છે તો પછી ટીચરને ઇનામ આપે છે. હવે તમે એને શું ઇનામ આપશો? તમે તો એમને પોતાના બાળક બનાવી લો છો જાદુગરીથી. બતાવે છે શ્રી કૃષ્ણના મુખમાં માએ જોયું માખણનો ગોળો. હવે શ્રી કૃષ્ણએ તો જન્મ લીધો સતયુગમાં, તે તો માખણ વગેરે નહીં ખાશે, તે તો છે વિશ્વના માલિક. તો આ કયા સમયની વાત છે? આ છે અત્યારે સંગમની વાત. તમે જાણો છો અમે આ શરીર છોડી બાળક જઈને બનીશું, વિશ્વના માલિક બનીશું. બંને ક્રિશ્ચિયન આપસમાં લડે છે અને માખણ મળે છે.
તમને બાળકોને રાજાઈ મળે છે ને? જેમ તે લોકો ભારતને લડાવીને માખણ પોતે ખાઈ ગયા. ક્રિશ્ચિયનની રાજધાની પોળા ભાગમાં હતી, પછી ધીરે ધીરે છૂટતી ગઈ છે. આખા વિશ્વ પર સિવાય તમારા કોઈ રાજ્ય કરી ન શકે. તમે અત્યારે ઈશ્વરીય સંતાન બન્યા છો. અત્યારે તમે બ્રહ્માંડના માલિક અને વિશ્વના માલિક બનો છો. વિશ્વમાં બ્રહ્માંડ નહીં આવશે. સૂક્ષ્મ વતનમાં પણ રાજાઈ નથી. સતયુગ, ત્રેતા આ ચક્ર અહીંયા સ્થૂળ વતનમાં હોય છે. ધ્યાનમાં આત્મા ક્યાંય જાતી નથી. આત્મા નીકળી જાય તો શરીર ખતમ થઈ જાય. આ બધું છે સાક્ષાત્કાર. રિદ્ધિ સિદ્ધિ દ્વારા એવા પણ સાક્ષાત્કાર થાય છે જે અહીંયા બેસી વિલાયતની પાર્લિયામેન્ટ વગેરે જોઈ શકે છે. બાબાના હાથમાં પછી છે દિવ્ય દ્રષ્ટિની ચાવી. તમે અહીંયા બેઠા બેઠા લંડન જોઈ શકો છો. હથિયાર વગેરે કંઈ નથી જે ખરીદી કરવા પડે. ડ્રામા અનુસાર એ સમય પર તે સાક્ષાત્કાર થાય છે જે ડ્રામામાં પહેલાથી જ નોંધ છે. બાબા શું કહે છે? ડ્રામાના હિસાબે એ સમયે સાક્ષાત્કાર થાય છે જે પહેલેથી ડ્રામામાં નોંધ હોય છે. જેમ બતાવે છે ભગવાને અર્જુનને સાક્ષાત્કાર કરાવ્યો, ડ્રામા અનુસાર એને સાક્ષાત્કાર થવાનો હતો. આ પણ નોંધ છે. કોઈ કોઈની બડાઈ નથી એમાં. આ બધું ડ્રામા અનુસાર થાય છે. શ્રી કૃષ્ણ વિશ્વના પ્રિન્સ બને છે એટલે કે માખણ મળે છે. આ પણ કોઈ જાણતા નથી કે વિશ્વ કોને, બ્રહ્માંડ કોને કહેવામાં આવે છે. બ્રહ્માંડમાં તમે આત્માઓ નિવાસ કરો છો. સૂક્ષ્મ વતનમાં આવવું જવું, સાક્ષાત્કાર વગેરે આ સમયે થાય છે. પછી પાંચ હજાર વર્ષ સૂક્ષ્મ વતનનું નામ નથી હોતું. કહેવામાં આવે છે બ્રહ્મા દેવતાય નમઃ, પછી કહે છે શિવ પરમાત્માય નમઃ. તો સૌથી ઊંચા થઈ ગયા ને, એને કહેવામાં આવે છે ભગવાન. તે દેવતાઓ છે મનુષ્ય, પરંતુ દેવી ગુણવાળા છે. બાકી ચાર આઠ ભુજાવાળા મનુષ્ય હોતા નથી. ત્યાં પણ બે હાથવાળા જ મનુષ્ય હોય છે, પરંતુ સંપૂર્ણ પવિત્ર, અપવિત્રતાની વાત નથી. અકાળે મૃત્યુ ક્યારેય હોતી નથી. તો તમને બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. અમે આત્મા આ શરીર દ્વારા બાબાને તો જોઈએ, જોવામાં તો શરીર આવે છે, પરમાત્મા અથવા આત્માને તો જોઈ નથી શકતા. આત્મા અને પરમાત્માને જાણવાનું હોય છે. જોવા માટે પછી દિવ્ય દ્રષ્ટિ મળે છે. બીજી બધી વસ્તુ દિવ્ય દ્રષ્ટિથી મોટી દેખાવામાં આવે છે, મોટી દેખાય છે દિવ્ય દ્રષ્ટિથી. રાજધાની મોટી જોવામાં આવશે. આત્મા તો છે જ બિંદી. બિંદીને જોવાથી તમે કંઈ પણ નહીં સમજશો. આત્માને, આત્મા તો ખૂબ મહીન છે, સૂક્ષ્મ છે. ઘણા ડોક્ટર્સ વગેરેને કોશિશ કરી છે આત્માને પકડવાની, પરંતુ કોઈને ખબર નથી પડતી. તે લોકો તો સોના હીરામાં વજન કરે છે. તમે જન્મ જન્માંતર પદમપતિ બનો છો. તમારો બારમાં શો જરા પણ નથી. સાધારણ રીતે આ રથમાં બેસીને ભણાવે છે. એનું નામ જ છે ભાગીરથ. આ છે પતિત જૂનો રથ, જેમાં બાપ આવીને ઊંચથી ઊંચ સર્વિસ કરે છે. બાપ કહે છે, મને તો પોતાનું શરીર છે નહીં. હું જે જ્ઞાનનો સાગર, પ્રેમનો સાગર છું, તો તમને વારસો કેવી રીતે આપું? ઉપરથી તો નહીં આપીશ. શું પ્રેરણાથી ભણાવીશ? જરૂર આવવું પડશે ને? ભક્તિ માર્ગમાં મને પૂજે છે. બધાને પ્યારો લાગુ છું. ગાંધી નહેરુનું ચિત્ર પ્યારું લાગે છે. એમના શરીરને યાદ કરે છે. આત્મા જે અવિનાશી છે, એણે તો જઈને બીજો જન્મ લીધો, બાકી વિનાશી ચિત્રને યાદ કરે છે. તે ભૂત પૂજા થઈને સમાધિ બનાવી એના પર ફૂલ વગેરે બેસીને ચડાવે છે. આ છે યાદગાર. શિવના કેટલા મંદિર છે. સૌથી મોટું યાદગાર શિવનું છે ને? સોમનાથ મંદિરનું ગાયન છે. મોહમ્મદ ગઝનવીએ આવીને લૂંટ્યું હતું. તમારી પાસે એટલું ધન રહેતું હતું. બાબા તમને બાળકોને રત્નોમાં વજન કરે છે, પોતાને વજન નથી કરાવતો. હું પોતાનું વજન નથી કરાવતો. બાબા કહે છે, હું એટલો ધનવાન બનતો જ નથી, તમને બનાવું છું. એને તો એમને તો આજે વજન કર્યું, કાલે મરી જશે. ધન કોઈ કામમાં નહીં આવશે. તમને તો બાપ અખૂટ ખજાનામાં એવું વજન કરે છે જે એકવીસ જન્મ સાથે રહેશે. જો શ્રીમત પર ચાલશો તો ત્યાં દુઃખનું નામ નથી. ક્યારેય અકાળું મૃત્યુ નથી થતી. મોતથી ડરશે નહીં. અહીંયા કેટલા ડરે છે, રડે છે, ત્યાં કેટલી ખુશી થાય છે. જઈને પ્રિન્સ બનીશું.
જાદુગર, સોદાગર, રત્નાગર આ શિવ પરમાત્માને કહેવામાં આવે છે. તમને પણ સાક્ષાત્કાર કરાવે છે એવા પ્રિન્સ બનીશું. આજકાલ બાબાએ સાક્ષાત્કારનો પાર્ટ બંધ કરી દીધો છે, નુકસાન થઈ જાય છે. અત્યારે બાપ જ્ઞાનથી તમારી સદગતિ કરે છે. તમે પહેલા આવશો સુખધામ, અત્યારે તો છે દુઃખધામ. તમે જાણો છો આત્મા જ જ્ઞાન ધારણ કરે છે, એટલે બાપ કહે છે પોતાને આત્મા સમજો. આત્મામાં જ સારા કે ખરાબ સંસ્કાર હોય છે. શરીરમાં હોય તો શરીરની સાથે સંસ્કાર પણ ભસ્મ થઈ જાય. તમે કહો છો શિવ બાબા, અમે આત્માઓ ભણીએ છીએ આ શરીર દ્વારા. નવી વાત છે ને? અમને આત્માઓને શિવ બાબા ભણાવે છે. આ તો પાક્કું પાક્કું યાદ કરો. અમે બધા આત્માઓના તે બાપ પણ છે, ટીચર પણ છે. બાપ પોતે કહે છે મને પોતાનું શરીર નથી, હું પણ છું આત્મા, પરંતુ મને પરમાત્મા કહેવામાં આવે છે. આત્મા જ બધું કરે છે, બાકી શરીરના નામ બદલાય છે. આત્મા તો આત્મા જ છે. હું પરમ આત્મા તમારી જેમ પુનર્જન્મ નથી લેતો. મારો ડ્રામામાં પાર્ટ જ એવો છે જે હું આમનામાં પ્રવેશ કરી તમને સંભળાવી રહ્યો છું. એટલે આને ભાગ્યશાળી રથ કહેવામાં આવે છે. આને જૂની જુત્તી પણ કહે છે, જૂનું ચપ્પલ પણ કહેવામાં આવે, બૂટ પણ કહેવામાં આવે છે. શિવ બાબાએ પણ જૂનો લોંગ બૂટ પહેર્યો છે. બાપ કહે છે મેં આમાં ઘણા જન્મોના અંતમાં પ્રવેશ કર્યો છે. પહેલા પહેલા આ બને છે તતત્વ, તમે પણ બનો છો. બાબા કહે છે તમે તો જવાન છો, મારાથી વધારે ભણીને ઉચ્ચ પદ મેળવવું જોઈએ, પરંતુ મારી સાથે બાબા છે તો મને વારંવાર એમની યાદ આવે છે. બાબા મારી સાથે સુવે પણ છે, પરંતુ બાબા મને ભેટી નથી શકતા, ગળે નથી લગાવી શકતા. તમને તો ભેટે છે ને, તમે ભાગ્યશાળી છો ને. શિવ બાબાએ જે શરીર લોન લીધું છે, તમે એને ભેટી શકો છો? હું કેવી રીતે ભેટું? મારે તો આ પણ નસીબ નથી. એટલે તમે લકી સિતારા ગવાયેલા છો, લકી સ્ટાર. બાળકો હંમેશા લકી હોય છે. બાપ પૈસા બાળકોને આપી દે છે, તો તમે લકી સિતારા થયા ને? શિવ બાબા પણ કહે છે, તમે મારાથી પણ ભાગ્યવાન છો, લકી છો. તમને ભણાવીને વિશ્વના માલિક બનાવું છું. હું થોડી બનું છું. તમે બ્રહ્માંડના પણ માલિક બનો છો. બાકી મારી પાસે વધારે દિવ્ય દ્રષ્ટિની ચાવી છે. હું જ્ઞાનનો સાગર છું. તમને પણ માસ્ટર જ્ઞાન સાગર બનાવું છું. તમે આ આખા ચક્રને જાણીને ચક્રવર્તી મહારાજા મહારાણી બનો છો. હું થોડી બનું છું. વૃદ્ધ હોય છે તો પછી બાળકોને વિલ કરીને પોતે વાનપ્રસ્થમાં ચાલી જાય છે. આગળ એવું થતું હતું. આજકાલ તો બાળકોમાં મોહ જઈને પડે છે, મોહ રહે છે. પારલૌકિક બાપ કહે છે, મેં આમાં પ્રવેશ કરી તમને બાળકોને કાંટાથી ફૂલ વિશ્વના માલિક બનાવી, અડધા કલ્પના માટે સદા સુખી બનાવી હું વાનપ્રસ્થમાં બેસી જાઉં છું. આ બધી વાતો શાસ્ત્રમાં થોડી છે. સંન્યાસી ઉદાસી શાસ્ત્રોની વાતો સંભળાવે છે. બાપ તો જ્ઞાનના સાગર છે. પોતે કહે છે, આ વેદ શાસ્ત્ર વગેરે બધું ભક્તિ માર્ગની સામગ્રી છે. જ્ઞાન સાગર તો હું જ છું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ આંખોથી શરીર સહિત જે દેખાય છે આ બધું ભસ્મ થઈ જવાનું છે, એટલે પોતાનું બધું સફળ કરવાનું છે. બીજું, બાપથી પૂરો વારસો લેવાના માટે ભણતર ભણવાનું છે. હંમેશા પોતાના લકને સ્મૃતિમાં રાખી બ્રહ્માંડ કે વિશ્વના માલિક બનવાનું છે. આજનું વરદાન, વાહ ડ્રામા વાહની સ્મૃતિથી અનેકોની સેવા કરવાવાળા સદા ખુશનુમા ભવ. આ ડ્રામાની કોઈ પણ સીન જોવા છતાં વાહ ડ્રામા વાહની સ્મૃતિ રહે તો ક્યારેય પણ ગભરાશો નહીં, કારણ કે ડ્રામાનું જ્ઞાન મળ્યું કે વર્તમાન સમય કલ્યાણકારી યુગ છે. આમાં જો જે પણ દ્રશ્ય સામે આવે છે એમાં કલ્યાણ સમાયેલું છે. વર્તમાનમાં કલ્યાણ જોવામાં ન પણ આવે, પરંતુ ભવિષ્યમાં સમાયેલું હશે. કલ્યાણ પ્રત્યક્ષ થઈ જશે. તો વાહ ડ્રામા વાહની સ્મૃતિથી સદા ખુશનુમા રહેશો. પુરુષાર્થમાં ક્યારેય પણ ઉદાસી નહીં આવશે. સ્વતઃ જ તમે તમારા દ્વારા અનેકોની સેવા થતી રહેશે. સ્લોગન છે, શાંતિની શક્તિ જ મનસા સેવાનું સહજ સાધન છે. જ્યાં શાંતિની શક્તિ છે ત્યાં સંતુષ્ટતા છે. અવ્યક્ત ઇશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેટલા અવ્યક્ત લાઇટ રૂપમાં સ્થિત હશો એટલા શરીરથી પરેનો અભ્યાસ હોવાના કારણે જો બે ચાર મિનિટ પણ અશરીરી બની જઈએ તો માનો જેમ કે ચાર કલાકનો આરામ કરી લીધો. એવો સમય આવશે જે ઊંઘની બદલે ચાર પાંચ મિનિટ અશરીરી બની જશો અને શરીરને આરામ મળી જશે. લાઇટ સ્વરૂપના સ્મૃતિને મજબૂત કરવાથી હિસાબ કિતાબ ચૂકતું કરવામાં પણ લાઇટ રૂપ થઈ જશો. ઓમ શાંતિ.